જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વાસાવડ ગામમાં, ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ, જે આપા માંગાની જગ્યા છે, જે સત્તાધારવાળા આપા ગીગા રહે ને એમના ચેલા છે. તો આવો આપણે અંદર મંદિર અંદર જઈએ અને દર્શન કરાવીએ બધા કમ્પ્લીટ. આ એમનો ગેટ છે મંદિરનો, બહુ ભવ્ય જગ્યા છે જગ્યા છે. સત્તાધારવાળા જે આપા ગીગા રહે ને એમના ચેલા આપા માંગા, એમનું મંદિર છે. જય માતાજી બાપુ. આશ્રમ ને મંદિર બધું હારે જ છે.
આ ગાદી આપા ગીગા અહીંયા હતા, આપા માંગા હતા અંદર બે હા,
હમ અહીંયા આપા ગીગાની ગાદી છે, જે સત્તાધારવાળા મેન રહ્યા ને એ જ અહીંયા અંદર.
અંદર અંદર
હા, આપા માંગા.
હા,
અને આ જેમનું મંદિર છે, જેમની જગ્યા આપા માંગા, એમની ગાદી છે અહીંયા. અને આ મંદિરનો અંદરનો નજારો.
અંદર તો
અંદર
અંદર અંદર મોગલમાં આપા માંગા.
અને આપણે જે હવે સંત હતા ને આપા માંગા, એમની સમાધિ તમને બતાવી. અહીંયા તો એમનો ઢોળિયો, એમની ગાદી હતી. આગળ આપણે જઈએ હવે. અહીંયા મંદિર નીચે ઉતરતા જો અહીંયા નાગદેવતાનું સ્થાનક છે. અહીંયા શ્રી રામ હનુમાન દાદા છે.
ઓલું મંગલમાં ખોલો તો, ઓલો બાયણું ખોલજો,
એનું અહીંયા મોગલમાની જગ્યા પણ છે, એ પણ હું તમને બતાવું. ચાલો,
ઓલો ખોલો તો લાઈટ કરજો.
આ મોગલમાનું સ્થાનક છે. એ મોગલમાં સાક્ષાત બેઠેલા છે. આ આખો ઓરડો જ મોગલમાનો છે ટૂંકમાં. અને હવે આપણે વાત કરી કે આ જે એમની જગ્યા છે ને આપા માંગા, આ એમની સમાધિ છે, એમની ચેતન સમાધિ છે. સામે લાકડી લાકડી.
ના, એ દીકરા છે. નાગરો દરબારથી બધું બધું નાગરોથી કરેલું હો. મંદિર મંદિર બધું મુંગટ મુંગટ ને બધું મંદિરની સ્થાપના.
હા હા અને આ ભાઈ રહ્યા ને, અહીં રાખી દે. આ ભાઈ રહ્યા ને એ શું ખુશાલ બાપુ નામ છે એમનું, એ તમને થોડીક માહિતી આપશે હવે આ મંદિર વિશે.
આ આપા માંગાનું દેવળ છે, એ ભળવારમાં થઈ ગયા અને સો દોઢસો વર્ષ જૂનું છે.
હા હા.
ચેતન સમાધિ લીધેલી છે ખેરના દિવસે ચૌદ તારીખે. અને એના ઘણા પણ પરચા છે. દીકરા ન થતા હોય કે બધી માનતા આખું ગામ બધું માને છે. અને દર ખેર એની તિથિ હોય છે, દર પૂનમે બટુક ભોજન હોય છે, પાંચસો થી સાતસો દર બીજે પાઠ હોય છે, તેથી પણ માણસો જાજા હોય છે. અને અહીંયા જાજા બધા બધા મંદિરો છે અને ગામ સારું લોકો માને છે, બધા ભળવારમાં થઈ ગયેલા છે.
હવે આખા મંદિરનો નજારો તમને બતાવું. આ જો કે નળિયાવાળા મકાન છે જૂના, જે અત્યારની પેઢીને જોવો બહુ મુશ્કેલ છે.
કાળ ભૈરવ છે એના
અને અહીંયા કાળભૈરવ દાદા છે.
શંકર ભગવાન. બીજી સમાધિ અમારી ઘણી છે.
બીજી આ બ્રાહ્મણ સમાજની છે ને, બ્રાહ્મણ પરિવારની છે ને, સાધુ સમાજ.
હે ના ના, સાધુ.
હા, આ સાધુ સમાજની બધી સમાધિ છે. પછી
આ શંકર ભગવાન છે,
આ મહાદેવ બેઠા છે અહીંયા.
હરિરામ બાપુની જગ્યા કહેવાય.
હમ હરિરામ બાપુની જગ્યા કહેવાય છે.
જૂનું હાલ
અહીંયા મહાદેવ છે. અને અહીંયા જુઓ તમે, એક નાગદેવતા છે. તો આ છે ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ, અને વાસાવડ ગામની અંદર આપા માંગાની જગ્યા આવેલી છે.
અહીંયા મેલડીમાં, આમાં મેલડીમાં.
હા, આપા માંગાની જગ્યા જે સત્તાધારવાળા આપા ગીગા રહ્યા ને એમના ચેલા હતા, અને એમણે અહીં ચેતન સમાધિ લીધેલી છે.
સામે સામે ઠંડુ પાણી છે.
અહીંયા જુઓ તમે, ગાય માતા બેઠા છે. અને આ મંદિરની અંદરનો ગેટ છે.